નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. જામખંભાળિયા તાલુકાના આહિર સિંહણ રોડની બાજુમાં બિરાજમાન શ્રી સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ વાગડ ક્ષત્રિય સંઘાર સમાજના ઇષ્ટદેવ શ્રી સંઘાયડા વાળા જખ બૌતેરેની પહેડી મહોત્સવ શ્રી જખ્ખબૌતેરા પહેડી સમિતિના આયોજિત શ્રી જખ્ખબૌતેરા પહેડી મહોત્સવમાં તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસને સોમવારે દસ વાગે ધ્વજારોહણ, સાંજે પાંચ વાગે મહાઆરતી, સાંજે સાડા છ વાગે મહાપ્રસાદી, રાત્રે દસ વાગે કાનગોપી રાસમંડળી જેવા અનેક ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ ધાર્મિક પ્રસંગનો સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજ તથા આહિર સિંહણના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ તમામ ધાર્મિક પ્રસંગમાં સૌરાષ્ટ્ર કચ્છ વાગડ તથા દરેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા જખ્ખબૌતેરા પહેડી સમિતિના જેસંગભાઈ સંઘાર, કેશુભાઈ સંઘાર તથા જખ્ખબૌતેરા પહેડી સમિતિના સ્વયંસેવકો દ્વારા ભારે મહેનત કરી હતી. કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા, જામખંભાળિયા.
જામખંભાળિયા તાલુકાના આહિરસિંહણ ગામે બિરાજમાન સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના ઈષ્ટદેવ એવા શ્રી સંઘાયડાવાળા જગપૌતે દાદાની પેઢી મહોત્સવનું સુંદર મજાનું ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે. જેમાં હવે આપણે સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના અગ્રણી અહીં ઉપસ્થિત છે, તો તે આપણે માહિતી આપશે. કયું ગામ તમારું?
મારું ગામ જખડિયા, મારું નામ સંજય શિવજી સંઘાર. ક્ષત્રિય સંઘાર સમાજના અમે અહીંયા ભાવિકો લગભગ સાતથી સિત્તેર લશ્કરી બસને ગાડીઓથી આવ્યા છીએ. અહીંયા આ આઠ વર્ષથી છેલ્લા પેઢી થાય છે. સવારે આજે ચોવીસ ત્રેવીસ ને પચીસ ત્રણ બે હજાર ચોવીસના પેઢીનું આયોજન આજે થયું. તેમાં સવારે દસ કલાકે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, સાડા પાંચ વાગે મહાઆરતીનો કાર્યક્રમ હતો, સાડા છ વાગે મહાપ્રસાદનો કાર્યક્રમ હતો અને દસ વાગે કાનગોપી મંડળનો કાર્યક્રમ છે. એ બધા ભાવિક મંડળ કચ્છ, સૌરાષ્ટ્ર અને વાગડ એ ત્રણેય સંઘાર સમાજના ઈષ્ટદેવ એવા જખદાદા, જામખંભાળિયા તાલુકો, ગામ સિંહણ, આહિર સિંહણ એ મધ્યે આવેલ છે. અને આજુબાજુના ગામના બધા ભાવિકો જે જગદાદાને માને છે બધા બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને પેઢીનું આયોજન કર્યો. ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર માણસોનું અહીંયા આયોજન હતું.
જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.
આ રીતે માતાજીનું બાનું કલાકારના શિર ઉપર ધારણ થઈ શક્યું છે. દરેક ઓડિયન્સને એક નમ્ર વિનંતી છે કે પોતપોતાની કુળદેવીના નામ ઉપર માતાજીના બાનાને વધાવવા.